રશિયાએ યુક્રેનના કીવમાં સ્થિત ભારતીય દવાની કંપનીના વેરહાઉસમાં મિસાઇલથી હુમલો કર્યો. ભારતની કુસુમ ફાર્માના ગોડાઉન ઉપર હુમલો થયો હતો. ભારતમાં યુક્રેનના દૂતાવાસે આ સંદર્ભમાં માહિતી આપી હતી. દૂતાવાસે આરોપ લગાવ્યો હતો કે રશિયા યુક્રેનમાં ભારતીય વ્યવસાયોને જાણી જોઈને નિશાન બનાવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કુસુમ ભારતીય ઉદ્યોગપતિ રાજીવ ગુપ્તાની માલિકીની કંપની છે. તે યુક્રેનની સૌથી મોટી ફાર્માસ્યુટિકલ કંપનીઓમાંની એક છે. અમદાવાદના રાજપથ ક્લબ પાસે રેસ્ટોરન્ટમાં આગથી દોડધામ મચી ગઈ છે. નમરોન રેસ્ટોરન્ટમાં આગ લાગતા ફાયર વિભાગની કાર્યવાહી હાથ ધરી હતી. આઠ ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. રેસ્ટોરન્ટમાંથી તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. રાજ્યમાં અંગ દજાડતી ગરમી વચ્ચે લોકો ઠંડક મેળવવા અવનવા પ્રયાસ કરી રહ્યા છે. આ તરફ અસહ્ય ગરમીને કારણે અનેક જગ્યાએ આગ પણ લાગી હતી. આ બધાની વચ્ચે રાજ્યમાં ત્રણ જગ્યાએ બાઇક, કાર અને ટ્રકમાં આગ લાગવાના બનાવો સામે આવ્યા છે. આ ત્રણેય આગની ઘટનામાં રાહતના સમાચાર એ છે કે કોઈ જાનહાનિ નથી થઈ. ત્યારે આ ઘટનાઓ સુરત, જામનગર અને કચ્છમાં બની છે. આકરી ગરમીથી લોકોને આજથી બેથી ત્રણ દિવસ આંશિક રાહત મળશે. રાજ્યના અનેક સ્થળે તાપમાનનો પારો ગગડ્યો છે અને તાપમાન ચાલીસ ડિગ્રીથી નીચે પહોંચ્યું છે. એક જ દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી અને અમરેલીમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. વડોદરામાં આડત્રીસ ડિગ્રી અને ભાવનગરમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજકોટ અને ડીસામાં ચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તાજેતરમાં કોંગ્રેસનું અમદાવાદમાં અધિવેશન યોજાયું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર આ અધિવેશન દરમિયાન ગુજરાતમાં પક્ષને વધુ મજબૂત કરવા પર ભાર મુકાયો. ખુદ રાહુલ ગાંધી જિલ્લા પ્રમુખની નિમણૂક માટે પંદરમી એપ્રિલે ગુજરાત આવવાના છે. દિલ્હીના ત્રણ નેતા અને ગુજરાતના એક નેતા તેમની સાથે હાજર રહેશે અને જિલ્લા પ્રમુખ માટેની સેન્સ લેશે. ગુજરાત કોંગ્રેસ મજબૂત બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે, જેમાં કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખની પસંદગી માટે ઓબ્ઝર્વરની જાહેરાત કરવામાં આવશે. ત્યારે ઓબ્ઝર્વરમાં એઆઈસીસીના તેતાલીસ ઓબ્ઝર્વરની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન લેવામાં આવેલી શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો પૈકી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચારસો ને બોતેર જગ્યા માટે કુલ એક લાખ બે હજાર નવસો ને પાંત્રીસ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ તેર ચાર બે હજાર પચીસના રોજ અમદાવાદ, વડોદરા અને સુરત ખાતેની કુલ ત્રણસો ને ચાલીસ શાળાઓમાં યોજવામાં આવનાર છે, જે માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રક્રિયા તેર ચાર બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. એક લાખ જેટલા ઉમેદવારોએ પોતાના કોલ લેટર ડાઉનલોડ કર્યા છે. આ પરીક્ષામાં ત્રણ ત્રણ કલાકના બે પેપર હશે.
સુરતના નાગાલેન્ડ બોગસ હથિયાર કેસમાં એક બાદ એક નવો ખુલાસો થઈ રહ્યો છે. સૌથી મહત્વનો ખુલાસો એ છે કે હથિયાર લાયસન્સ આપવા માટે ખાસ નાગાલેન્ડના ડીમાપુર અને હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું હતું. અહીંની કેટલીક સોસાયટીના સરનામા પર ભાડા કરાર બનાવીને હથિયાર લાયસન્સ આપવામાં આવતા હતા. દસ લાખ રૂપિયા મેળવ્યા બાદ લાયસન્સ આપવામાં આવતા હતા અને ખતરનાક હથિયારો આ બોગસ લાયસન્સ પર આપી દેવામાં આવતા હતા. આવા ખતરનાક એકાવન જેટલા હથિયારો આ બોગસ લાયસન્સ પર આપી દેવાયા હતા. સુરતના વરાછા વિસ્તારમાં શુક્રવારે રાત્રે બાઇકના યુટર્ન બાબતે થયેલ તકરાર બાદ બે સગીરે એક વૃદ્ધ વ્યક્તિનો પીછો કરી તેમની પીઠમાં ચાકુથી ઘા મારી હત્યા કરી નાખી હતી. મૃતક થોડા દિવસ પહેલા જ પવિત્ર નર્મદા પરિક્રમા પૂર્ણ કરી તેમના નાના ભાઈના ઘરે મળવા આવ્યા હતા. બંને સગીરની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. સાળંગપુરના પ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાન મંદિરમાં ચૈત્ર સુદ પૂર્ણિમા હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કષ્ટભંજન દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરવામાં આવ્યો છે. સાથે જ દાદાના જન્મદિવસની ઉજવણી પર બસો ને પચાસ કિલો કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું, જે પ્રસાદ સ્વરૂપે ભક્તોને આપવામાં આવી. એટલું જ નહીં, એકાવન હજાર બલૂનથી ભક્તોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતિના પાવન સંયોગ પર શ્રદ્ધાળુઓની હકડેઠઠ ભીડ જોવા મળી હતી. સવારથી સાંજ સુધી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ગીર સોમનાથ પોલીસે મોટા ડેસર અને સિલોજ ગામમાં હથિયારધારી શખ્સનો વિડીયો મામલે કાર્યવાહી કરી છે. પોલીસે દેલવાડા અને લામધાર ગામેથી કુલ સાત શખ્સોની ધરપકડ કરી છે. L C B in charge P I A B Jadeja અને પીએસઆઈ એસી સિંધવની ટીમે લામધાર ગામના પાટિયા પાસે છ શખ્સોને ઝડપ્યા છે. આરોપીઓ પાસેથી ટોયોટા ઇનોવા કાર જપ્ત કરવામાં આવી છે. બીજી તરફ ઉના પોલીસની સર્વેલાન્સ ટીમે દેલવાડા ગામેથી એક શખ્સને બોલેરો ગાડી સાથે પકડ્યો છે.